đâu bà bây giờ chơi golf vậy anh cho tôi bây giờ mặc chiếc anh cho bố luộc phân đi ha mẹ đi ha mẹ đi tám cân anh chơi golf mà anh તું આય ઘરકો લઈ જાવ ના હાલ પર લેવાવા બેઠી બેઠી એવું ન હોય લે આ ભઈ કાખો અમારે બધું પૈસા માંગ્યો એ માગીશુ તી ફોન ને કાલે કશું ના વાલો એવું ના હોય ભઈ હે કાકા કન જી પૈસા ઉસી ના આલમ પૈસા પેલે ડળકો મારો અર્ધો અર્ધો તારો કેવું કરે કરવાના કોમ તો કો